કાલે સાંજના પાંચ વાગ્યાની વાત છે હજી સુધી અધિકારી નકશો લેવા ગયા છે નકશો તો પણ અધિકારી જ ખોવાઈ ગયો છે અધિકારી જ નથી આવતો જવાબદાર અધિકારી જ નથી અરે રાત્રે અમને નકશો લેવાનું કઈ અને ત્યાં તાપડો કરીને બેઠો અરે આ શરમજનક બાબત કેવાય આ કોને કેવું

પછી ઝોનલ અધિકારીઓ ખાલી સો સપાટ સીન સપાટા કરીને વયા જાય પછી કો કરે છે આની ઉપર નાખે ઓની ઉપર નાખે છે આ શું છે ભાઈ અરે કોઈ રાજનેતાનો છોકરો જો મર્યો હોત ને તો આ આ ધરતી છે ને ચોવીસ કલાકની અંદર ખોદી નાખી હોત મર્યો હોય જે આગળ ધારાસભ્યનો સાંસદનો કે સીઆરનો કોઈ ભાણીઓ કે ભત્રીજો કે છોકરો કે હોય ખબર પડે અત્યારે અમારો બાળક એક સામાન્ય સામાન્ય નાગરિકનો બાળક ગયો છે ને અમારા સમાજનો દીકરો ગયો છે ને એટલે બાકી આગળ નેતાનો છોકરો ગયો હોત ને તો આ આગળ ગોતમી ન પડત રાતોરાત ખોદાઈ ગયું હોત ચાલે અત્યારે કામગીરી બસ અમારી એટલી જ છે કે અમને પેલા અમારું બાળક આપો પછી અમે આગળની જે પણ કાર્યવાહી કરવી પડશે જેને પણ સસ્પેન્ડ કરવા પડશે એ અમે કરવા માટે પણ તૈયાર છીએ આખો સમાજ એક થઈ એક સમાજ ને એક સમાજ અમારી તાકાત અમારો સમાજ